નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikunj Dev Murari Acadian plant health company તરફથી બધા જ વેપારી મિત્રો તથા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે સમી સાંજે આપણે આવી પહોંચ્યા છીએ રાજકોટ જિલ્લાના રાજકોટ તાલુકાના ધોકડિયા ગામે. ભાઈ ખૂબ સારા પ્રગતિશીલ ખેડૂત છે અને ઘણા વર્ષોથી ડુંગળીનું વાવેતર કરે છે, પણ આ વર્ષે એને ડુંગળી સર્વશ્રેષ્ઠ થઈ, પણ શા માટે થઈ, એને શું શું વાપરેલું હતું? તો આપણે લાઈવ મુરલીધર એગ્રો સીડ્સમાં કમલેશભાઈ તથા ખેડૂત મિત્રો સાથે આપણે લાઈવ ચર્ચા કરીએ કે ભાઈ એને શું શું વાપરેલું હતું. એ રામ રામ.
રામ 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 રામ.
રામ રામ રામ.
તમારું નામ?
મારું નામ ધીરુભાઈ ઢોકળિયા.
ધીરુભાઈ, ગામ તમારું? ધોકડિયા. અને તો આપણે ડુંગળીનું કેટલા વર્ષ થયા વાવેતર કરો છો?
હું ડુંગળીનું આજ 5-7 વર્ષથી વાવેતર કરું.
5-7 વર્ષ થયા ધીરુભાઈ ડુંગળીનું વાવેતર કરે છે. તો આ વર્ષે આપણે કયું બિયારણ વાવેલું હતું?
આપણે આ પંચગંગા.
પંચગંગા વાવેલું હતું. અને મુરલીધર એગ્રો સીડ્સ કમલેશભાઈ તમને ભલામણ કરી હતી કે આ બિયારણ તમે વાવો.
હા, વાવો.
અને તો આપણે આજે કંપનીની પ્રોડક્ટ છે, બરોબર, સોલીગ્રો ખાતર છે, ગોલ્ડ સ્ટાર છે, તો તમે સોલીગ્રો ખાતરનો ક્યારે ઉપયોગ કર્યો હતો?
સોલીગ્રો ખાતર મેં પાયામાં જ વાવ્યું હતું.
તો પાયામાં સોલીગ્રો ખાતરનો ઉપયોગ કરેલો હતો અને પછી એકાદ વાર ગોલ્ડ સ્ટારનો આપણે પાયેલું હતું અને એકાદ વાર છંટકાવ કરેલો હતો.
હા,
તો અમને શું શું ફાયદો છે આ વસ્તુ વાપરવાથી?
છંટકાવ. ફાયદામાં જો આ માલ એક ધારો જો ઘાટું હતું છતાંય માલ સારો થયો.
એટલે તમારે અત્યારે જનરલ આ બધા માર્કેટમાં તમારો ગયો માલ આજ કેટલી તારીખે?
ઘાટું હતું
7, આ 6 હે ને, તો તમારે 5 તારીખે તમારો ગયો, 5 તારીખે માલ. એમાં આના રેટમાં કઈ રીતે આવ્યો? આમાં તમારા જે મોટો માલ રહ્યો એના ભાવ કેવા છે?
એના આવ્યા 1221.
1221 છે ને, તો ભાઈ મીડિયમ માલ ખરેખર બજાર તે દિવસે કેવું હતું?
તેથી મારો મીડિયમ માલ ગયો ને એ 811માં, રનિંગ 600 700,
બાકી રનિંગ બધાનો ભાવ કેવો મળતો હતો? 600-700 રૂપિયા રેટ હતા. તો તમારે આ ક્વોલિટી લાઇટના સાઇન ના હિસાબે 1200 રૂપિયા રેટ આવ્યા.
1211 21,
હા, અને એના બીજી બે નંબરના 800 રૂપિયા આવ્યા.
બે નંબરના 811.
હા,
તો આપણે બધા કહેતા હોય કે ભાઈ જેનું મૂળ મજબૂત ને એનો છોડ મજબૂત, બરોબર. તો આપણે સાબિત કરી દીધું કે ભાઈ જેટલું જેટલું તમે જોઈ શકો છો, બરોબર, આપણે કોઈ પણ ગાંઠિયો લઈ કે ભાઈ જેનું જેટલું મૂળ મજબૂત, બરોબર, એનો આખો છોડવો મજબૂત, બરોબર. તો 5 તારીખે ધીરુભાઈ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી વેચવા ગયા હતા, તેના સારામાં સારો ભાવ ક્વોલિટી વાળા માલનો મળ્યો, બરોબર. અને તમે જોઈ શકો છો કે ભાઈ આમાં ઘણો બધો સારામાં સારી ક્વોલિટી પણ છે, મૂળનો પણ વિકાસ છે અને એની શાઇનિંગ પણ છે. તો તમને અને આ વાતાવરણ તમે જો કે હાવ આમ ટૂંકમાં ટ્રેસ કન્ડિશન, હાવ વાતાવરણ હાવ તણાવ વાળું હતું, ઘણો બધો વરસાદ પડ્યો, તડકો પડ્યો, છતાં આપણી ડુંગળી ટૂંકમાં સારામાં સારી છે.
હારી હારામાં હારી એમ
અને આજુબાજુના એરિયામાં આવી ડુંગળી તમને જોવા મળે છે?
ના,
આ ટાઈમની તમારી હારે વાવેતર રહ્યું એ ટાઈમની અંદર આવા ઘેરા કેટલા હશે?
બહુ ઓછા.
બહુ છે ને. એટલે પ્રોડક્શન ટૂંકમાં આ આપણે આની અંદર પ્રોડક્શન કેવડું નીકળશે અંદાજે વીઘે 150 200?
આ આવડું અત્યારે જે રહ્યું ને હું એ 150 ઉપરની ધારે મારી.
હા, 150 થી 200 ની આસપાસ નીકળશે ને.
હા,
અને રનિંગ તમારી હારે જે નીકળ્યા એ બધા એના ઉતારા કેવા આવ્યા ગામમાં કે જનરલ બીજે?
ગામમાં હો હવાસો હો હવાસો.
બરોબર. અને ક્વોલિટી આવી નહીં ને કે બધી 500 ને 600 ની અંદર જાય એ ટાઈપ.
તો બીજા બધા ખેડૂતો શું કે ભાઈ, આજે આ એકેડિયન સીપ્લાન્ટ કંપનીની આ પ્રોડક્ટ છે, બરોબર, એ આપણે વાપરવી જોઈએ કે?
વાપરવું છે.
અને તમારા જમીનમાં કેટલો સુધારો થયો?
ઘણો.
ઘણો બધો ટૂંકમાં જમીનમાં સુધારો થયો, બરોબર, અને ઉત્પાદનમાં વધારો થયો.
ઘણો. હા.
કે તમે છેલ્લા 5 થી 6 વર્ષ કન્ટિન્યુ ડુંગળી વાવો છો, તો આપણે આ વર્ષે ટૂંકમાં ઉત્પાદનમાં કઈ
હા,
ઘણો ફેર એમ.
ફેરફાર થયો?
તમે રહ્યા ચારે પ્રોડક્ટ કેટલો ટાઈમથી વાપરો?
ઓલી ડુંગળી એમ માનો ને હાવ છૂટી જ હતી, પાડી નાખવી હતી, છતાં એ એને હો ઉપર વહી ગઈ.
હમ હમ
ડુંગળી ટકે એમ નહોતી, બરોબર, છતાં ટૂંકમાં ડુંગળીમાં ઉત્પાદન સારામાં સારું મળ્યું અને ખેડૂત સંતુષ્ટ છે.
હું
અને આ બધી ટ્રીટમેન્ટ આપણે મુરલીધર એગ્રોસીડ્સ રાજકોટ કમલેશભાઈએ કરેલી છે. તો બીજા બધા ખેડૂતો શું કહે કે આ વસ્તુ આ વર્ષે તમને મજા આવી, સારામાં સારો ભાવ મળ્યો, જમીનમાં સુધારો છે, ઉત્પાદનમાં પણ વધારો.
મજા આવી, મજા આવી બધી રીતે.
આ તમે પછી રહ્યું રનિંગ ક્યાં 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 પાકમાં કેટલો ટાઈમથી વાપરો આ બધી પ્રોડક્ટ?
આ પ્રોડક્ટ સોલીગ્રો તો હું માંડવીમાં વાપરું છું, જીરામાં વાપરું છું.
હા, અને મગફળી, આ તો મગફળીમાં તમે વાપરેલી છે, તો મગફળીમાં જનરલ તમારે ને બીજી મગફળીમાં કેવો ફરક છે?
મારે જનરલ મગફળી 70 વીઘાની હતી. 70 વીઘામાંથી સરેરાશ મારે એવરેજ ગણું ને હું તો 33-34નું છે સરેરાશ.
હા હા, તો તમને અંદર 33, 34 થી 40 મણ સુધીના તમે,
અમુક જગ્યાએ 28 થાય તો અમુક જગ્યાએ 38 થઈ છે, અમુક જગ્યાએ 40 થઈ છે.
તો તમને એવું લાગે કે આ ખરેખર પ્રોડક્ટ વાપરવાથી પ્રોડક્શન વધ્યું કે?
હા, હું તો આ 2-3 વર્ષથી વાપરવા માંડ્યો.
હા, એટલે પછી તમે ગયા વખતે જીરામાં યુઝ કરેલો હતો, તો જીરામાં તમને શું બેનિફિટ થયો?
હા,
જીરામાં શું આનો?
જીરામાં સારું.
હમ.
તો ચાલો ખેડૂત મિત્રો, તો તમે તમારા ખેતરમાં એકરે 4 કિલો સોલિગ્રો વાપરો અને પંપે 30 ગ્રામ ગોલ્ડ સ્ટાર અને એકરે પાવામાં 300 ગ્રામ ગોલ્ડ સ્ટાર વાપરો અને સ્ટ્રીમ પ્લગ અને ટોગલનો ઉપયોગ કરો અને જમીનમાં સુધારો કરો, ઉત્પાદનમાં વધારો કરો. ચાલો આપણી જમીનને ફરીવાર આપણે ફળદ્રુપ બનાવીએ. આભાર. જય હિન્દ, જય ભારત.
જી ભારત.